પ્રી મોન્સૂનની કામગીરીને પહોંચી વળવા માટે પાલડી ટાગોર હોલ પાસે મુખ્ય કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે, જો કે દરેક ઝોનના કંટ્રોલ રૂમ સાથે કનેક્ટેડ રહેશે. વરસાદના કારણે અંડરબ્રિજ સાથે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયું છે, જે અંગે નજર કંટ્રોલ દ્વારા રાખવામાં આવશે. આ ઉપરાંત વાસણા બેરેજનું લેવલ, શહેરમાં ઝાડ પડી જવાની ઘટનાને લઈને પણ નજર રખાશે. આ ઉપરાંત એક નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, જેથી જો ફરિયાદ આવે તો સમસ્યાનું નિરાકરણ લાવી શકાય.
ટૂંક જ સમયમાં ચોમાસામાં દિવસો જે નજીક આવી રહ્યા છે ત્યારે ખાસ AMC દ્વારા મહત્વની પ્રી મોન્સૂનને લઈને બેઠક યોજાઈ અને ખાસ એક ટાગોર હોલ પાલડી ખાતે એક મેઇન મોન્સૂન કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. ખાસ આ કંટ્રોલ રૂમમાં જે વ્યવસ્થાના ભાગરૂપે કોઈપણ વિસ્તારમાં જે ઝોન વાઇઝ જે કંટ્રોલ રૂમ હોય તે કંટ્રોલ રૂમ આ મેઇન કંટ્રોલ રૂમ સાથે કનેક્ટ રહેશે, એટલે કે દરેક વિસ્તારમાં કોઈપણ પાણીની સમસ્યા હોય, પાણી ભરાયું હોય અથવા એ કોઈપણ વિસ્તારમાં ઝાડ પડી જવાની સમસ્યા હોય કે પછી જે દરેક વિસ્તારમાં આવેલા જે અંડરપાસ છે તે અંડરપાસની પરિસ્થિતિ શું છે અને પાણી ભરાયું હોય તો તેની વિગતવાર માહિતી મળે અને તેના પર કામ કરી શકે તે માટે ખાસ આ કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે. બીજી તરફ ખાસ વાસણા બેરેજ જે પાણીનું લેવલ કેટલું છે તેની માપણી માટેના પણ જે આ કંટ્રોલ રૂમમાં સુવ્યવસ્થા ગોઠવાય તે રીતના જે તમામ અધિકારીઓ અત્યારે હાલ કામ કરી રહ્યા છે. ખાસ પ્રી મોન્સૂન કામગીરીને લઈને આખો જે એક્શન પ્લાન છે તે AMC દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે અને ખાસ ટાગોર હોલ ખાતે આ AMCનો મેઇન કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જે પ્રી મોન્સૂન કામગીરીમાં ખૂબ મહત્વનો રહેશે. કેમેરામેન વિક્કી ઠાકોર સાથે સચિન કડિયા, Gujarat First.